તો ભચાઉ-ગાંધીધામ કોરિડોર હાઈવે પર જવાહર નગર નજીક આજે બપોરના સમયે એક મોટી દુર્ઘટના સામે આવી છે. ગાંધીધામ વિસ્તારના માત્ર 20 કિલોમીટરના અંતરે 3 દિવસમાં આગની 3 ઘટના બનવા પામી. ત્યારે વધુ એક ઘટનામાં શંકર ટિમ્બર માર્ટ નામના લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની માહિતી સામે આવી છે. ગોડાઉનની માત્ર 25થી 30 મીટરના અંતરે ગાયત્રી પેટ્રોલ પંપ આવેલો હોવાથી સ્થિતિ વધુ ચિંતાજનક બની હતી. હવાની દિશા પેટ્રોલ પંપ તરફ હોવાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના ગામના પાણીના ટેન્કર્સ ઘટનાસ્થળે પહોંચ્યા. ભચાઉ અને ગાંધીધામ ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ છે. ફાયર ફાઇટર્સ આગને કાબૂમાં લેવા માટે સતત મહેનત કરી રહ્યા છે. આગની ભયાનકતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આગના ગોટા 5 કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ જોઈ શકાતા હતા. જોકે રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે.